હવે વાત કરીશું પ્રાકૃતિક ખેતીની પદ્ધતિ અને સ્વસ્થ જીવનની પ્રગતિ વિશે. તો મહીસાગર જિલ્લાના નવા મુવાડા ગામના પ્રગતિશીલ ખેડૂતે પ્રાકૃતિક ખેતી અપનાવીને આવકમાં નોંધપાત્ર વધારો કર્યો છે. પરંપરાગત ખેતીથી અલગ માર્ગ પસંદ કરી ડાહ્યાભાઈ પટેલે કેળા તથા હળદરની પ્રાકૃતિક ખેતી શરૂ કરી, જેના પરિણામે તેઓ આજે દર વર્ષે છ થી સાત લાખ રૂપિયાની આવક કરી રહ્યા છે. ડાયાભાઈની આ સફળતા આસપાસના ખેડૂતો માટે પ્રેરણા બની. શરૂઆતમાં ડાયાભાઈ પટેલ ડાંગર, મકાઈ અને ઘઉં જેવી પરંપરાગત ખેતી કરતા હતા, ત્યારે બાગાયત ખાતા તથા આત્મા પ્રોજેક્ટ દ્વારા પ્રવાસમાં રાજસ્થાન અને મહારાષ્ટ્ર તેમને ભાગ લેવાની તક મળી હતી, જ્યાં વિવિધ પ્રકારની આધુનિક અને બાગાયતી ખેતી વિશે તેઓએ માહિતી મેળવી હતી. આ પ્રવાસ દરમિયાન કેળાની ખેતીની સંભાવનાઓ જોઈને તેમણે આ પાક તરફ વળવાનું નક્કી કર્યું હતું. વર્ષ બે હજાર સોળથી ડાહ્યાભાઈ પટેલે કેળાની ખેતીની શરૂઆત કરી. શરૂઆતના વર્ષોમાં પરંપરાગત પદ્ધતિથી ખેતી કર્યા બાદ છેલ્લા ચાર વર્ષથી તેઓ સંપૂર્ણપણે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. પ્રાકૃતિક ખેતીમાં તેઓ ગાય આધારિત જીવામૃત તેમજ ઘન જીવામૃત, બ્રહ્માસ્ત્ર, અગ્નિસ્ત્ર જેવા આયામો બનાવે છે. હોલસેલ અને રિટેલ બંને માધ્યમથી તેઓ વાર્ષિક છ લાખ રૂપિયાથી વધુની આવક મેળવે છે.
બે હજાર સોળથી મેં કેળાની શરૂઆત કરી અને ત્યારબાદ મેં આજે ચાર વર્ષથી હું પ્રાકૃતિક ખેતી કરું છું, જોડે જોડે હળદર કરું છું. અને પ્રાકૃતિક ખેતીમાં હું ગાય આધારિત જે સુભાષ પાલેકરના જે પાંચ આયામો છે એ હું વાપરું છું. ઘન જીવામૃત, જીવામૃત અને અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર એનો ઉપયોગ કરીને હું પ્રાકૃતિક ખેતી કરી છે મેં. અને એનું હું વેચાણ લુણાવાડા તેમાં મોડાસા, ગોધરા અને તોય મારો હોલસેલ માલ જાય છે.